જય ખોડિયારમાં, જય મેલડીમાં. Khodal Estate Rajkotમાં તમારું સ્વાગત છે. અમારી ચેનલને લાઇક, શેર ને સબસ્ક્રાઇબ જરૂર કરો. હરેક નવા નવા વિડીયા જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને નીચે આપેલું ઓલ ઘંટીનું બેલ દબાવી દો, જેથી નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય માતાજી. હેલો મિત્ર, નમસ્તે મિત્ર. એકદમ ન્યૂ બાંધકામ અને તે પણ હાવ ઓછા બજેટમાં. તમે કહેતા હોય ને રાજુભાઈ નાના બજેટમાં મકાન લઈ આવો, જો હાવ નાના બજેટમાં તમારા માટે અમે બબે ત્રણ ત્રણ કિલોમીટર જઈને પણ વીડિયો ઉતારીને લાવીએ છીએ, કારણ કે અમારા સબસ્ક્રાઈબર મિત્રોને નાના બજેટમાં પ્રોપર્ટી જોતી હોય તો પણ મળી શકે. અને આમાં ખાલી ત્રણ જ ટેનામેન્ટ બાકી છે, બાકી બધું બુકિંગ થઈ ગયું છે. તો વહેલા એ પહેલાં સાવ નીચા બજેટમાં વીડિયો પૂરો જોજો સાહેબ, મજા આવશે તમને. પૂરો આખે આખું મકાન દેખાડીશું. જો આ તમે જોઈ રહ્યા છો મોટું ફળિયું, ફળિયાની દિવાલમાં બધે જગ્યાએ લાદી લગાવેલી છે. અને જ્યાં નીચે તમે જોઈ રહ્યા છો ભોંટાકો છે, દાર છે, પાણીની કોઈ સમસ્યા નથી, પાણીની ફૂલ સુવિધા. જો આ ભોટાકો ભોટાકો અત્યારે પાણીનો ભરેલો છે, જો તમને દેખાય છે. લાદી ટાઇલ્સથી માંડીને બધું કમ્પ્લીટ. અને અત્યારે હાલમાં જે આ જૂના ભાવમાં છે ને તે જ ભાવમાં તમને આપવાનું છે. મેં આ માલિકને વાત કરી, સાહેબ અત્યારે કાંઈ ભાવમાં ફેરફાર? તો કે નાના રાજુભાઈ તમે વીડિયો મૂકો, આપણે જૂના ભાવમાં જ દેવાનું છે. જો આ જનરલ બાથરૂમ, જનરલ બાથરૂમ અને બારીમાં બધે સેફ્ટી ગ્રીલ લગાવેલી, દિવાલોમાં બધી જગ્યાએ લાદી લગાવેલી, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. આ મોટો વિશાળ હોલ, હોલમાં પીઓપી કમ્પ્લીટ, લાદી દિવાલમાં બધે કમ્પ્લીટ, કોઈ વસ્તુ કાંઈ આ ટેનામેન્ટમાં ઘટતી નથી. સારું એવું ટેનામેન્ટ છે વ્યાજબી ભાવમાં. સાહેબ આ ભાવમાં અત્યારે ક્યાંય માલમાં મકાન મળતા નથી. તમારા માટે એક એક બબે કિલોમીટર જઈને અમે વિડીયા ઉતારી આવે છે, કારણ કે અમારા સબસ્ક્રાઈબરને નાના બજેટમાં મકાન મળી શકે. તો તમારે પણ થોડીક અમને હેલ્પ કરવી જોઈએ કે વીડિયો પૂરો જોઈને પછી જ અમને કહો. વિડીયોમાં હું કિંમત અને એડ્રેસ આપું છું, જેથી તમે વીડિયો પૂરો જોવો અને વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લો. બાજુમાં ઓલ ઘંટીનું બેલ છે તેને ઓલ ક્લિક કરી લો, જેથી અમે ગમે ત્યારે કોઈપણ બજેટનું ટેનામેન્ટ ફ્લેટ કે કોઈપણ પ્રોપર્ટી વીડિયો મૂકીએ એટલે પહેલું નોટિફિકેશન તમને મળી જાય અને પહેલો વીડિયો તમારા મોબાઈલ સુધી પહોંચી શકે. તમે જોઈ લ્યો, તમને ગમે અથવા તમારા મિત્ર, સગાવાલા, સંબંધીને કોઈને પણ જોતું હોય રહેવા માટે સારું મકાન વ્યાજબી ભાવમાં, તો તેને આ વિડીયો અમારો શેર કરી દો. તે લોકો વિડીયો જોઈને એને ગમે તો અમને ફોન કરે, અથવા વિડીયો ગમે એટલે વિડીયો અમારા વોટ્સએપ નંબર ઉપર શેર કરજો. અમારા વોટ્સએપ નંબર તો તમને ખબર જ છે કે ત્રેસઠ પાંચ એકાવન બાવીસ ઓગણસિત્તેર અને બીજા વોટ્સએપ નંબર છે ત્રેસઠ પાંચ ઓગણસિત્તેર સિત્તેર ત્રણ સિત્તેર, Rajkot, Khodal estate Rajkot. અને જો ચાહે વિડીયોમાં તમે ભૂલી ગયા અને વિડીયો વહી ગયો હોય તો ફરીથી યુટ્યુબ પર સર્ચ કરવાનું Khodal estate Rajkot, એટલે જે જે વિડીયા અમે મૂકેલા છે તે બધા વિડીયા તમને જોવા ફરીથી મળશે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો ચાલુ થાય એટલે, કારણ કે સબસ્ક્રાઈબ કરી હશે તો અમે નવા વિડીયા મૂકીએ તો તમને જોવા મળે. જો આ હોલ જોયો, હોલ પછી કિચન જોયું, માર્બલના ઘોડા જોયા, પછી આ સુંદર મજાનો મોટો માસ્ટર બેડરૂમ, માસ્ટર બેડરૂમ પણ મોટો છે, તેમાં પણ માર્બલના ઘોડા છે અને ઘોડાની અંદર પણ લાદી બધી દિવાલોમાં લગાવેલી છે. ક્યારેય તમારે કલરકામનો કોઈ ઇસ્યુ જ નહીં. કાંધી પણ આપેલી છે, જેથી ઠામ વાસણ કોઈ પણ વસ્તુ ઉપર રાખી શકો. અને આ ભાઈનું કામકાજ એ સારું છે, કારણ થોડા થોડા ટેનામેન્ટ બનાવીને બનાવીને વેચે છે એટલે કામકાજ એ સારું છે. જો ઉપર માળિયું આપેલું છે તે માળિયામાં પણ સામાન રહી શકે. જારીમાં બધી સેફ્ટી ગ્રીલ લગાવેલી છે. જો આ રૂમ પછી આ તમે લાદી બધે દિવાલમાં જોઈ રહ્યા છો, આ જો માર્બલના ગોળા જોઈ રહ્યા છો. પછી ત્યાંથી તમે જરાક આગળ હાલો, જો તમને દેખાય કિચન ને હોલ ને ફળિયું, લાદી કમ્પ્લીટ, ઘોડા માર્બલના કમ્પ્લીટ, લાદી પણ સુંદર મજાની સારી એવી અને સાવ વ્યાજબી ભાવમાં. કિંમત એડ્રેસ હું મોબાઈલ વિડીયોમાં આપીશ, તમે વિડીયો પૂરો જોજો. વિડીયો ગમે તો લાઇક, શેર ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જો આ વોચ એરિયા, વોચ એરિયામાં પણ અત્યારે કે રેલનગરમાં લાદી નથી આપતા બાપુ. જ્યાં પાંત્રીસ પાંત્રીસ ચાલીસ ચાલીસ લાખ રૂપિયા ભાવ થઈ ગયા છે પાંસઠ વારના, ત્યાં વોચ એરિયામાં લાદી નથી આપતા. આ તમને ખાલી વીસ લાખ એકાવન હજાર રૂપિયામાં જ આ ટેનામેન્ટ છે સાહેબ. ખાલી વીસ લાખ એકાવન હજાર રૂપિયા આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે. તેમાં પણ સામે બેસીને પચીસ પચાસ હજાર રૂપિયાનું માન સન્માન રહી શકે. વોચ એરિયામાં લાદી ટાઇલ. આ છેલ્લે વોચ એરિયાની બાજુમાં એટેચ બાથરૂમ, બાથરૂમમાં પણ બધે કમ્પ્લીટ લાદી લગાવેલી, એટલે ટેનામેન્ટ સારું છે. ટાઇટલ ક્લિયર. જો માર્બલની લાદી ઉપરના માળે આપણે જઈ રહ્યા છીએ અને ગ્રીલ પણ સુંદર મજાની લોખંડની લગાવેલી છે, બરાબર ગેલ્વેનાઇટ છે, કાટ ન લાગે, સ્ટીલ કરતાંય ગેલ્વેનાઇટ સારું.
જો અને આમાં પણ જો ઉપર અગાસીમાં લાદી જે લગાવેલી છે તે પણ સાઈના મોજેક છે. અને જો એક જ સરખા બધા ટેનામેન્ટ નવા બ્રાન્ડ, હજી હાલમાં કોઈ રહેવા માટે આવ્યું નથી. જો આ આમાં પણ ચાઇના મોજેક કરેલી છે, એટલે ક્યારેય કોઈ પાણીનો કે વરસાદના ભેદનો કોઈ પ્રશ્ન જ ન રહે. જો આ ઉપર નીચે આપણે વન બેડ હોલ કિચન ફળિયું વોચ વોચ એરિયા અને એટેચ બાથરૂમ બે જોયા. અને આ ઉપર તમે બીજા માળે આવો એટલે આ મોટો વિશાળ હોલ, આ હોલ છે મોટો વિશાળ, પચીસ પચાસ માણસનું રસોડું કરી શકો તેવો મોટો વિશાળ હોલ. અને પાંસઠ હજાર પાંસઠ વાર જગ્યામાં બાંધકામ કરેલું છે. અને આ ટેનામેન્ટની કિંમત રાખેલી છે માત્ર વીસ લાખ એકાવન હજાર રૂપિયા. અને આ ટેનામેન્ટ આવેલું છે Rajkot માંડા ડુંગર Rajkot, Rajkot આજી ડેમ ચોકડી માંડા ડુંગર Rajkot. જો આમાં પણ હોલમાં પણ કિચન આપેલું છે, જેથી બે ફેમિલી આરામથી રહી શકે. બહારથી સીડી એટલે ઉપરનું પણ તમે ગમે તેને ભાડે આપી શકો. વીસ લાખ એકાવન હજાર રૂપિયાની કિંમત રાખેલી છે, તેમાં પણ પચીસ પચાસ હજાર રૂપિયા સામે બેસીને ભાવમાં ફેરફાર થઈ શકે. બે પાંચ લાખ રૂપિયાનો કોઈ ભાવમાં ફેરફાર થશે નહીં. જે લોકોને એમ હોય કે અમારે વીસ એકાવનની જગ્યાએ વીસ દેવા જ છે, એ લોકો જ અમને ડાયરેક્ટ ફોન કરે. નવું બાંધકામ, ટાઇટલ ક્લિયર, લોન થઈ શકે. અને જે હોલ છે એમાં પણ એટેચ બાથરૂમ આપેલા છે, એમાં પણ લાદી ટાઇલ્સ બધું કમ્પ્લીટ છે. કોઈ વસ્તુ ઘટતી નથી ને આ ભાવમાં ક્યાંય મળતા નથી, એટલે ભૂલશો નહીં. ખાલી ત્રણ જ ટેના.
અમારી સાથે કાયમી માટે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી. બાજુમાં ઓલ ઘંટીનો બેલ દેખાય છે, તેને ઓલ ક્લિક કરવા વિનંતી. અમારી સાથે જોડાઈ રહેવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ. જય માતાજી.